હમણાં બે દિવસ પાંચ દિવસ પહેલાની એક ઘટના, આપણે મુકેશભાઈ આવ્યા છે, મુકાલાલ, ચમનભાઈ મુકાલાલ કોઈ આવ્યું છે?
નથી લઈ આવ્યા.
નથી આવ્યા. અહીંયા જ બાજુના એક ગામમાં, હવે હું ક્યાંનું કહું છું એ તમે સમજી ગયા, દાઢી મૂછું કમ્પ્લેટ રાખીને એક સરપંચ પાંચ વર્ષ અમારે ચૂંટાણા, હરેશભાઈ કેડે બેડે બધું લટકાડીને આવે, જાણે કોકને એમ થાય ખંડણી માંગવા આવ્યા છે કે સરપંચગીરી કરવા આવ્યા છે. એને ધરાય ધરાય આમ આદમી પાર્ટી થી વાંધો, એને વાંધો aam aadmi party થી નહીં, એને વાંધો મારી હારે કે આ મારા ગુરુને ગાળ્યું દે. હવે એના ગુરુ એવું કે હવે ભલે બોલતો વાંધો નહીં, કે ના ના, એ કે તમને આમ બોલે, એટલે ગુરુનો વાંધો નથી, તમને હું વાંધો? ગુરુને ખબર છે કે આ છોકરા હું મોટા થઈ ગયા છે, હવે બોલે ભેગું થાય એવું નથી. અને અત્યારે આપણને સાંભળતા છે, એ આપણને ખબર છે, દાવા સાથે ખબર છે કે આપણને સાંભળે છે. આજ એને નીંદર આખી રાત આવવા દઉં ને તો રાજુ કરપડા મટી જાવ. ચાર પાંચ દિવસ પહેલા, આમ તો પહેલા જયારે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારે ગોપાલભાઈના જૂના વિડીયો લઈ આવે, ગોપાલભાઈ આમ કીધું, Gopal italiya આમ કીધું, હિન્દુ વિરોધી છે, લોકડું ઢીકડું છે, આ બધું કર્યું. હા, ઈ જ તે બધાને ખબર છે કે આ કોનું કહે છે. તો ગોપાલભાઈ વિશે અનાપ શનાપ ખૂબ બોલવાનું ચાલુ કર્યું. હવે ગોપાલભાઈ જીતી ગયા. અહીંયા ગામમાં શરતો મારી દીધી, Gopal italiya ન જીતે એ કે. ગોપાલભાઈ જીતી ગયા, શરત હારી ગયા, હામાવાળાને પૈસા ન દીધા. પછી દિલ્હીની અંદર aam aadmi party આવું કામ કર્યું, તેવું કામ કર્યું, પંજાબમાં સારું કામ નથી કર્યું. વાંધો માત્ર ને માત્ર એટલો રાજુ કરપડા વાંધો, એટલે aam aadmi party ખરાબ. અને રાજુ કરપડા કોઈ બાપે માર્યા વેર નહીં, ઓલા હાઈવે વાળા આ બાજુ ખંપાળિયા પાટી વટીને આવતો બંધ કરી દીધો, ઈ વેર. ધીમે ધીમે બાઉન્ડ્રી નક્કી થતી જાય છે. હવે સ્ટેશન સુધી આવી ગયા, સ્ટેશન થી આ બાજુ નહીં, ઓલી બાજુ આપણે કરી દઈશું. ઇન મહેન્દ્રસિંહ ગઢા જ બેઠા છે કે આ બાજુ આગળ નહીં જવાનું, વહાણ થાય. પ્રાર્થના કરીએ. તે પાછા અવળું ફરીને બોલ્યા, મને ખબર છે તમે જ બોલ્યા. આજે ખરેખર બધાના ચહેરા ઉપર એટલો બધો આનંદ દેખાય છે, મને તો એવું લાગે છે બધા વાટે હતા કોણ આવે નાનો ભૂખા કાઢ નાખે. પણ ખરેખર કંસનો વધ નક્કી છે, કાનાનો જન્મ થઈ ગયો છે.
ઈ ભાઈએ આમ આદમી પાર્ટીનું ખરાબ બોલવાનું ચાલુ કર્યું, દિલ્હીનું, પંજાબનું બધું ખરાબ બોલે જાય, લખે જાય. કોક મોકલે ને એટલે સીધું શેર કરી દે, લખતા ન આવડે લાંબુ. હવે એમાં એક વિડીયો આવ્યો, આ આ વરવી વાસ્તવિકતા, કોઈ આમાં ખોટી વાત નથી. એમાં એક વિડીયો આવ્યો, વિડીયો આવ્યો, આમ આદમી પાર્ટીના વખાણ થતા હતા, aam_aadmi_party જિંદાબાદના નારા લાગતા. એ વિડીયો જોતા જોતા એ ભાઈથી ભૂલમાં ફેસબુકમાં પોસ્ટ થઈ ગયો. બીજા એક એમના સંબંધીએ ફોન કર્યો કે આમ આદમી પાર્ટીના વખાણ થાય વિડીયો તમે શેર કર્યો છે, કે શું વાત કરે છે? તો કે હા જોઈ લો. એને જોયું તો કે હા. પછી પાછો ફોન કર્યો કે ડિલેટ કેમ કરાય, મને આવડતું નથી. ઓલો કે હું તમને શીખવાડું પણ જો ફાવે તો. એને ફોનમાં શીખવાડ્યું, એને પાછું મને કીધું કે મારી યાર આવું થયું, મને ફોન આવ્યો તો કે મેં શીખવાડ્યું પણ એમને આવડ્યું નહીં, ડિલેટ કરતા આવડ્યું નહીં. ડિલેટ કરવામાં કઈ થોભો થોભો મૂસ્યું હોય ડિલેટ કરતા આવડે ને ટેકનોલોજી આવડે એવું જ હોય નહીં. કેડે રિવોલ્વર ટીંગાડો એટલે ટેકનોલોજી આવડી જાય એવું જ હોય ને, એમાં ભણવા જવું પડે ને. તેથી ઈવડાય ક્યાં ગયા હતા? ભાજપના નેતાઓને ભણવાનું નિહાળ્યું ચાલુ હતી તેથી ઈવડાય નવરાય જ નહોતી. એ તેથી આયોજન કરતા હતા ગ્રાન્ટમાંથી ચોરી કેમ થાય, ઘરેથી ભણવા મોકલે નિહાળે ને ક્યાંક આવી ચોરીના આયોજન કાવતરાઓ તેથી બનાવતા, નાના હતા તેથી. અને મોટા થયા એટલે રોડ ખાવા માંડ્યા, બાથરૂમ ખાવા માંડ્યા, લોઢા ખાય, નાળા ખાય, હરિયા ખાય, બધું ખાય અને પથરી ન થાય, બધું પાચન થઈ જાય. ખરેખર તો આ જાહેરાત આવવી જોઈએ. ઓલા હર્બલ પાવડરની જાહેરાત અમૃતલાલ આવે છે ને, એમાં હીરો હિરોઈન લાવે, ભાઈ પાચન થવા માટે આ પાવડર લ્યો. એટલે ભાઈ ભાજપના નેતાને વયા જાવ એને લોઢાવત પાચન થઈ જાય. સો કરોડના સુરેન્દ્રનગર જિલ્લામાં બે હજાર વીસ એકવીસ માં સો કરોડના સંડાસ બાથરૂમ ખાઈ ગયા. કોઈ વસ્તુ છોડવામાં નથી, જે હાથમાં આવ્યું નથી, ખાધું નથી કે ગુરુની કૃપા છે, ગુરુએ કીધું બધું ખાઈ જાવ. અને અહીંયા ખાય ગામનું, એમાંથી દસ વીસ ટકા પાછું ત્યાં હાઈવે ઉપર દેવા જવાનું. વાત મુદ્દાની એ છે કે ઓલા ભાઈથી પોસ્ટ થઈ ગઈ. પોસ્ટ થઈ પછી બે ત્રણ જણાને ફોન કર્યો, નો મેળ પડ્યો. પછી ગામમાં ઊભી બજારે ચડ્યા, એ કે વિડીયો ડિલીટ કરી દો ને. કોઈ કે કીધું કે આપણા ગામવાળા કિશોરને આવડે છે. એને ભૂલમાં ફોન આ કિશોરભાઈ લગાડ્યો. ફોન લગાડીને કે કિશોર, બોલો આમ આદમીનો વિડીયો ડિલીટ કરવાનો. આ કે હું તાલુકા પ્રમુખ કિશોર બોલું છું આમ આદમી પાર્ટીનો. ફોન કાપી નાખ્યો તરત. એ ભાઈ બે ત્રણ કલાક ગોટે ચડ્યા પછી વિડીયો ડિલીટ કર્યો. મને મજા એ આવી કે અમારી પાર્ટીનો એક વિડીયો એનામાં શેર થઈ ગયો, એમાં ડિલીટ કરતા તો શીખી ગયા.
આ બધા નેતાઓ ભાજપના છે, એના વખાણ થઈ રહ્યા છે. હવે આવનાર સમયમાં એવું સમજે છે, એવું વિચારે છે, અમારે તો ગોપાલને પાડી દેવો, રાજુને પાડી દેવો, બધાનું પૂરું કરી નાખવું. હનુમાનજી લંકામાં ગયા ને એ દિવસે રાવણે એવી ભૂલ કરી હતી કે આ વાંદરો છે ને પૂંછડું જેગવું, ને પછી હનુમાનજી આખી લંકા જેગી દીધી. આ ભૂલ એ આજથી ત્રણ વર્ષ પહેલા કરી ચુક્યા છે. હવે આખી ભાજપ જગવાની છે, આખી જગશે. અહીંયા સરાના પાદરમાંથી એક વાતની સ્પષ્ટતા કરી દઉં છું કે ખેડૂતો માટે થઈ અને જ્યારથી હું સમજણો થયો ત્યારથી લડાઈ લડતો આવ્યો છું, જેના તમે બધા સાક્ષી છો. મારે વિશેષ વાત કાંઈ નથી કરવી, પણ આ વિસ્તારમાં સિંચાઈનું પાણી લાવવું ને આ સપનું રાજુ કરપડાએ જોયું હતું. મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું રાજુ કરપડાએ જોયું હતું. એમાં સ્પીકાય તો બનવો જોઈએ. આ સપનું રાજુ કરપડાએ જોયું હતું. ગુજરાતના રાજકારણના ઇતિહાસમાં પહેલી વખત ત્રણસો ના સ્ટેમ્પ પર લખીને રાજુ કરપડાએ આપ્યું તો હું ચૂંટણી જીતીશ તો આ વિસ્તારને સિંચાઈનું પાણી ગામડે ગામડે પહોંચાડીશ, નહીતર મારી પર છેતરપિંડીનો કેસ તમામ મતદારો કરી શકશે. હવે ભાજપના અંગૂઠા છાપ નેતાઓને એ ખબર નથી કે સિંચાઈનું પાણી કેમ આવે. ટીકરનું તળાવ જ્યાં બસો મશીન પેમભાઈ હાલે છે, એ ટીકરના તળાવમાં બહારની લાઈન નાખી. શું કુબા, બહારની લાઈનથી ટીકરનું તળાવ ભરાય? આ ખંપાળિયા ને વડોદરા વાળા બે વાટે છે, ઓલા કે આવી ગયા ને પાછા બંબુડા આવ્યા એટલે ફોટા પાડવા વી ગયા બધા. ઓલા ખટારા ઉતરતા ફોટા પાડ્યા, એ ન પૂછ્યું કયું તળાવની કેવડી કેપેસિટી, ઓલા એન્જિનિયરોએ બનાવટ કરી, કયા કેવી રીતના પાઇપ છે, કેટલા એમએમ ના છે, કાંઈ ન પૂછ્યું. ગુરુએ કીધું ફોટા પડાઈ આવો, બધા આવી ગયા. ખટારો ક્યાં છે? તો કે ખંપાળિયા બોર્ડે પડખે ઉભા રહે કે ભાઈ પાડ ફોટો. ભાજપના આદેશથી, આજ્ઞાથી, માન્ય ફલાણા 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 હાઈવે પરના ગુરુના આદેશથી, રજૂઆતથી આ બંબુડા આવી ગયા. આ બંબુડામાં શું પાણી આવશે કે કેમ, આ શંકા છે. અમારી લડાઈ છે એ સિંચાઈના પાણી દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે એ લડાઈ છે. અને આપ સૌને આજે હું ખાતરી આપું છું કે તમે ડરમાંથી બહાર આવી અને તમે મારા ખંભે હાથ મૂકવા માટે આજે આવ્યા છો કે રાજુ કરપડા લડાઈ ગમે એવડી લડ, અમે તમારી ભેગા ઊભા છીએ. આજે હું તમને ખાતરી આપું છું કે જ્યાં સુધી આપણા સપના પૂરા નહીં થાય ત્યાં સુધી રાજુ કરપડાની લડાઈ ભાજપ સામે ચાલુ રહેશે.